નમસ્કાર.
નમસ્કાર ખેડૂત મિત્રો, હું A J MULIYA આપ સર્વ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ, આ વાત લઈ અને આપણે દર વખતે એ નવા નવા પાક અને નવી નવા ખેડૂત મિત્રોને મળીએ છીએ. મિત્રો, આજે આપણે વાત કરવી છે એ બાગાયતી પાકોમાં, અને બાગાયતી પાકોમાં જે બાગાયત વિભાગ દ્વારા જે સરકારી સહાય આપવામાં આવે છે, જુદા જુદા અનેક સાધનોની અંદર એમની સહાય હોય છે. ત્યારે મિત્રો એક નાના યુનિટની અંદર એ જે પ્લગ નર્સરી કે જે જે કહેવાય કે નાના વિસ્તારની અંદર એ શાકભાજીના રોપા તૈયાર કરવા માટે એક સરસ મજાની સહાય આપવામાં આવે છે. અને આ સહાયનો લાભ અમારા પ્રગતિશીલ ખેડૂત અને આપણું જે મોડલ ફાર્મ છે, ચામુંડા મોડલ પ્રાકૃતિક ફાર્મ કનાડ, રઘુભા
સબળુભા ગોહિલ.
રઘુભા ગોહિલ એમના જે છે એના ફાર્મ ઉપર મિત્રો આજે મળ્યા છે. ત્યારે એમના ફાર્મ ઉપર એમણે આ યોજનાનો લાભ લીધેલો છે. તો મિત્રો, આ યોજના કેવી રીતની હોય, આ યોજનાથી ખેડૂતોને શું ફાયદો થાય અને આ બાગાયત દ્વારા કેટલી સહાય આપવામાં આવે છે એ આપણે જાણવાનો પ્રયત્ન કરીએ. આપનો પરિચય.
મારું નામ રઘુભા સબળુભા ગોહિલ, ગામ કનાડ, તાલુકો શિહોર, જિલ્લો ભાવનગર. મને આ વર્ષે બાગાયત વિભાગ દ્વારા આ પ્લગ નર્સરી મેં ઓનલાઈન એની એન્ટ્રી કરી હતી, એટલે મારી મંજૂર થઈ છે અને આખું યુનિટ મને એનો લાભ મળ્યો છે.
હમ હા હા હમ હમ
આ આખી બે લાખ સત્યાવીસ હજાર પાંચસોની આપણને ખેડૂતને સહાય મળે છે.
બે લાખ સત્યાવીસ હજાર પાંચસો ને. હા હા
હા, અને એમાં આપણે ખેડૂતે સત્યાસી હજાર રૂપિયા જેવું, પંચ્યાસી સત્યાસી હજાર જેવું ભરવાનું આવે છે.
બરાબર છે.
કુલ ત્રણ લાખ પચીસ હજાર જેવું યુનિટનો ખર્ચ છે.
ત્રણ લાખ પચીસ હજાર રૂપિયાની અંદર આ સ્ટ્રક્ચરનો ખર્ચ લાગે. આ આ આની લંબ
હા, અને એની પહોળાઈ છે ત્રીસ ફૂટ ને ત્રીસ મીટર ને સાઠ મીટર એની લંબાઈ છે.
બરાબર, ત્રીસ બાય સાઠ મીટર આ એની લંબાઈ પહોળાઈ છે.
હા, લંબાઈ છે.
બરાબર છે.
આ નાના યુનિટમાં એ સરકારનું કહેવું એવું છે કે ખેડૂત પોતાના ધરું પોતાના નર્સરીમાં ઉપયોગ લઈ ઉછેર કરી અને પોતે પોતાના રૂપે બહારથી કાંઈ લાવવું ન પડે, એટલા માટે સરકારની આ યોજના છે.
હા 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 હમ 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 હા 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 હા
પોતે ધરું પોતે જ ઉપાય તૈયાર કરે અને સાઈડમાં બીજું થોડી જગ્યા વધે એમાં થોડી ઘણા શાકભાજી કે કાકડી જેવો પાક કરીને પણ એનો લાભ લઈ શકે.
તૈયાર કરે. હમ હમ બરાબર. આ વર્ષે તમે જે છે એ કયા કયા પાકોનું વાવેતર કરેલું અને કેવી રીતના રોપાઓ તૈયાર કરો છો એમની પણ માહિતી અમારા ખેડૂત મિત્રોને આપો.
આ વર્ષ આ વર્ષે મેં આમાં કાકડીનો પાક નો કર્યું હતું.
કાકડી વાવી હતી. હા હા
હા, અને મારા ફાર્મમાં જે ટમેટી અત્યારે હાલ દસ વીઘાની છે એના ધરું પણ મેં અહીંયા તૈયાર કર્યા હતા, અહીંયા જ કર્યા હતા,
હા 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 ધરું અહીંયા જ તૈયાર કરવામાં આવ્યા. બરાબર. અને અહીંથી તૈયાર કરી અને જે છે એ જાતે લગાવ્યા.
આપણા ફાર્મમાં લગાવ્યા હતા. અત્યારે આપ જોઈ શકો છો આ આ તરબૂચના છે, હા,
આ તરબૂચના રોપાઓ અત્યારે તૈયાર થઈ રહ્યા છે. બરાબર. આ જે છે એ આ તુરિયા છે.
એ તુરિયા છે.
બરાબર છે.
આ બાજુ કારેલી છે.
આ કારેલી છે.
આનું અત્યારે એનું જમીન બધી તૈયાર કરી રાખી છે. આ ધરું તૈયાર થાય એટલે આપણે કારેલી અને તુરિયા વાવવાના છે અને તરબૂચ છે એ થોડાક ડોલમાં લેવાના છે, બાકીના પાછા કરવાના છે.
હમ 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 વાવવાના થશે. હમ હમ અને આની અંદર કાકડીનો પાક વધ્યો છે એમાં.
આની અંદર કાકડી હતી, એ કાકડી આપણે પૂરી થઈ ગઈ છે.
હા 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 હા
હવે પાછું ફરીને બીજી કાકડી, એક ટમેટીની વાત આવી છે કે આમાં ટમેટી પણ થાય છે, તો ટમેટી પણ મારું પ્લાનિંગ છે, એટલે આવતા દસ દિવસમાં આમાં ટમેટીનું પાછું આમાં ધરું કરીને અને એનું પ્લાનિંગ છે અમારું.
હા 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 આની અંદર જે છે આપણે જ્યારે બજારમાંથી ધરું લઈએ છીએ અને આપણે ઘરે તૈયાર કરીએ છીએ તો ખેડૂતને કેટલો ફાયદો થાય, તમને શું લાગે છે?
ઘણો ફાયદો ઘણો ફાયદો થાય છે.
એમ આમાં રોપા તંદુરસ્ત તૈયાર થાય છે.
હા, અને તંદુરસ્ત થાય છે અને પોતાની નિગરાની, પોતાને રસ હોય ને તો બહુ સસ્તામાં રોપા તૈયાર થાય છે.
હમ હમ
બહારથી એમ માનો કે દોઢ રૂપિયો કે બે રૂપિયામાં આ લોકો લે છે નર્સરીવાળા, એના પ્રમાણમાં લગભગ ચાલીસ ટકામાં થઈ જાય છે.
હમ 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 એમ બરાબર.
હા, મહેનત કરવી પડે.
મહેનત જાતે કરી અને જે છે એ મિત્રો આવી રીતના રોપા તૈયાર કરીએ કે આની અંદર જે છે એ ટૂંકમાં કોકોપીટ દ્વારા, વર્મી કમ્પોસ્ટ કે સેન્દ્રિય ખાતર દ્વારા આવી રીતના જે છે એ સીધા જ જે છે એ આ ટ્રેની અંદર આ રોપાઓ તૈયાર થાય. રોપાઓ જે છે એ સીધા જ જે છે કોઈ જાતના વાતાવરણની આડઅસર આના ઉપર થતી નથી, એટલે રોપાઓ પણ સરસ બને છે.
બહુ સરસ બને.
બરાબર. આ યોજનાનો લાભ ખેડૂત મિત્રોએ લેવા માટે બાગાયત વિભાગ જે તે તાલુકા ના બાગાયત અધિકારી હોય છે અને જે તે જિલ્લાઓમાં દરેક દરેક જિલ્લાની અંદર એ બાગાયત વિભાગની એક ઓફિસ આવેલી હોય છે, એમનો સંપર્ક કરવાથી એ મિત્રો આ યોજનાનો લાભ આઈ ખેડૂત પોર્ટલ ઉપર જે છે સીધો અરજી કરી અને મેળવી શકાય છે.
હા,
આપ જે છે આ યોજનાનો લાભ લીધો છે તો આપ ખેડૂત મિત્રોને શું કહેવા માંગો છો?
દર વર્ષે આનું પોર્ટલ ખુલે અને એમાં બાગાયતની ઘણી બધી સ્કીમો છે.
હમ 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 હમ
જો ખેડૂતને રસ હોય તો આમાં ઘણા લાભ લઈએ કે એમ છે, ઘણી સબસિડીઓ મળે છે, સહાય મળે છે.
હમ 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 હમ
પણ સહાય લેવા પાત્ર લેવા માટે જ અરજી કરવી એવું નથી, એવું કરાય નહીં.
માત્ર હમ હમ.
તમે ખરેખર એનો પાકે કરો અને સરકારની યોજનાનો લાભ લ્યો તો ઘણો ફાયદો થાય છે.
ખૂબ સરસ મજાની માહિતી મિત્રો આપણને આ પ્લગ નર્સરીની આપવામાં આવી કે ખેડૂતો જે છે એ જો જાતે એને કહેવાય કે ભાઈ ખેડૂત મિત્રો જે છે એ જાતે જે છે મહેનત કરે તો ચોક્કસ જે છે એનાથી ફાયદો થઈ શકે એમ છે. અને આ યોજના માત્ર સબસિડી યોજના ન બની રહે પણ પોતે જે છે આ યોજનાનો લાભ લઈ અને પોતાના ખેતરની અંદર સાઠ ટકા જેવો એ ખર્ચ એ ઘટાડી શકે છે, રોપાનો ખર્ચ.
હા હા
બરાબર. અને રોપાઓ પોતાની રીતે જ તૈયાર કરેલા, આપણે નર્સરીમાં લેવા જાય તો ઓરિજિનલ છે કે કઈ કંપનીનું છે કે એની અંદર કોઈ મિશ્રણ આવશે ખ્યાલ ન હોય, ત્યારે અહીંયા નક્કી જ કરેલું હોય કે આ જ કંપનીના એટલા જ રોપાઓ નાખીએ છે અને એ તૈયાર થાય છે, તો એ પણ આપણે સીધો ફાયદો થઈ શકે.
થાય છે.
તો ખેડૂત મિત્રો આપ પણ જે છે એ આવી યોજનાનો લાભ લઈ શકો. આપનો મોબાઈલ નંબર આપો જેથી કરીને કોઈ ખેડૂત મિત્રોને વધારાની માહિતી મેળવી હોય તો આપનો સંપર્ક કરી શકે.
મારો મોબાઈલ નંબર અઠ્ઠાણું પચીસ વીસ પંચાવન દસ.
ખૂબ ખૂબ આભાર આપે અમારા ખેડૂત મિત્રોને ખૂબ સરસ મજાની માહિતી આપવા બદલ. ખેડૂત મિત્રો તમને વિડીયો સારો લાગે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બીજા ખેડૂતો સુધી પહોંચાડવા પ્રયત્ન કરજો, જેથી કરીને જે રસવાળા ખેડૂત મિત્રો છે એ પણ આવી યોજનાનો લાભ લઈ શકે. ખેડૂત મિત્રો, ખેડૂત ખુશ તો બધા ખુશ.
બધા.